બેન્કર્સ નર્સીંગ ઇન્સ્ટીટયુટ દ્વારા પાદરામાં 5 ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં બીજી તરફ પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કેન્સર સામે લોકોને લડત આપવા તેમજ વ્યસનથી દૂર રહેવા માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે બેન્કર્સ નર્સીંગ ઇન્સ્ટીટયુટ દ્વારા બેન્કર નર્સિંગના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને સાથે રાખી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્રથી નીકળી પાદરાના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી, જ્યાં સ્ટુડન્ટો દ્વારા અલગ અલગ સૂત્રોવાળા બેનરો હાથમાં રાખી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વ્યસન ભગાવો, કેન્સર ભગાવો, કેન્સરથી ડરવાનું નથી, કેન્સરને ડરાવવાનું છે જેવા સૂત્રોચ્ચાર સ્ટુડન્ટો દ્વારા કરવામાં આવ્યા હતા.
We are from Bankers Nursing Institute. I, Anmol Pathak, nursing tutor at Bankers Nursing Institute. We have organized that rally on World Cancer Day. આજે અમે પાદરા ગામમાં વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે રેલીનું આયોજન કર્યું છે અને સીએચસી પાદરા પર એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એના દ્વારા અમે લોકોને એવી જાગૃતિ લાવવા માંગીએ છીએ કે કેન્સર વ્યસનથી થતું હોય છે. આજે ટેકનોલોજી ઘણી આગળ વધી ગઈ છે, પણ એ ટેકનોલોજી આગળ વધવા હોવા છતાં પણ અમુક લોકોને ખબર નથી હોતી કે વ્યસન કેન્સરનું મેઇન કારણ છે, મુખ્ય કારણ છે. જેના માટે અમુક અમે અને અમારા સ્ટુડન્ટ્સ એના સહયોગથી અમે લોકોએ આજે રેલીનું આયોજન કર્યું છે અને અમે સૂત્રોચ્ચાર કર્યું છે કે કેન્સરથી ડરવાનું નથી, ડરાવવાનું છે અને કેન્સરને હરાવવાનું છે. અને વ્યસન મુખ્ય કારણ છે કે જેનાથી કેન્સર થાય છે. કેન્સર થાય તો એનાથી ડરવાની જરૂર નથી, એની પણ મેડિસિન હોય છે, દવા હોય છે કે જેનાથી આપણે કેન્સરને ટ્રીટ કરી શકીએ છીએ.
તો મારું નામ હેમલ પટેલ છે. હું બેન્કર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ફેકલ્ટી છું, એઝ અ નર્સિંગ ટ્યુટર. તો આજે બેન્કર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી અમારા ફેકલ્ટી મેમ્બર્સ અને સ્ટુડન્ટ તરફથી 5 ફેબ્રુઆરી કેન્સર ડેના રોજ આ રેલી યોજવામાં આવી છે પાદરા નગરમાં. તો પાદરા નગરમાં અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર સાથે રેલી યોજીને લોકોમાં જાગૃતતા ફેલાય તે માટે અમે રેલી યોજી છે, જેથી લોકોમાં જાગૃતતા આવે કે આપણે વ્યસનની આદત નથી પાડવાની અને જેથી વ્યસન છૂટે તો આપણે કેન્સર ના થઈ શકે અને જો કેન્સર થાય તો કેન્સરથી ડરવાની જરૂર નથી, આગળ એનો ઈલાજ પણ થઈ શકે છે. તો કેન્સરથી ડરવાની જરૂર પણ નથી અને એના માટે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે અમે આ રેલી યોજી છે આજે. ડરવાનું નથી અને ડરાવવાનું છે, કેન્સરને હરાવવાનું છે, એ પ્રચાર કર્યા છે.